નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari જિલ્લા વાંસદા પશ્ચિમ રેન્જ અને પૂર્વ રેન્જના વન વિભાગના અધિકારીઓ તેમજ વન વિભાગના સ્ટાફે ખેરની તસ્કરી કરતા ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. વાંસદા વન વિભાગને છેલ્લા કેટલાક સમયથી ખેરના લાકડાની તસ્કરી થતી હોવાની માહિતી મળી રહી હતી, જેના આધારે વાંસદા પશ્ચિમ રેન્જ તથા વાંસદા પૂર્વ રેન્જના સ્ટાફ સાથે સીસીએફ મનીશ્વર રાજા તેમજ ડીસીએફ નિસા રાજના માર્ગદર્શન હેઠળ લાખાવાડી બીટના કાંટસુવેલ ગામે રિઝર્વ ફોરેસ્ટ નંબર 11 વાળા ભાગમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વોચ ગોઠવી ખેરની તસ્કરી કરતા કંડોલપાડાના પિયુષ પટેલ, વણારસીના મનુ પટેલ, મુકેશ પટેલ તેમજ ઉપસડના બાબુ પટેલને ટ્રેક્ટર ટ્રેલર સાથે ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં તેઓ જંગલમાંથી ખેરના લાકડા લઈને આવી રહ્યા હતા. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે અને આ અંતર્ગત વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.